નમસ્કાર મિત્રો, લાઈવમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એ ટોપિક પર ચર્ચા કરી રહ્યા છીએ કે કોઈ પણ મિત્ર છે, એની યુટ્યુબ ચેનલ છે, એના પર વિડીયો અપલોડ કરે છે, પરંતુ એ વિડીયો થોડા વ્યૂ 200, 300, 500 કે 1000 વ્યૂ આવે પછી અટકી જતા હોય છે. તો એ વિડીયોમાં એનાથી આગળ વ્યૂ લાવવા માટે શું કરવું જોઈએ, કયું સેટિંગ કરવું જોઈએ, આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે, એના પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે વ્યૂઝ કેવી રીતે વધારવા. કેમ કે વ્યૂઝ વધે, એ વિડીયો વધારે લોકો સુધી પહોંચે તો જ એના પર વ્યૂઝ આવે, અને વ્યૂઝ આવે તો પછી સબસ્ક્રાઈબ વધે, સબસ્ક્રાઈબ વધે, વ્યૂઝ વધે અને વોચ ટાઈમ વધે. જે નવા નવા મિત્રો છે એમને જે વોચ ટાઈમ પૂરો કરવાનો છે એ પણ થઈ જાય, સબસ્ક્રાઈબ પણ પૂરા થઈ જાય. તો એના માટે શું કરવું જોઈએ એના વિશે આપણે ચર્ચા કરીએ છીએ અને તમને લાઈવમાં બતાવીશ કે એના માટે એક જ સેટિંગ કરવાનું હોય છે, પછીથી ફરી તમારો એ વિડીયો છે ચાલવાનો શરૂ થઈ જશે, એના પર વ્યૂઝ આવવાના શરૂ થઈ જશે. તો એ હું તમને લાઈવમાં બતાવીશ. તો બધા લાઈવમાં આવી જજો, બધાનું સ્વાગત છે. તો મિત્રો લાઈવમાં જોડાઈ જજો તો તમને પણ ખબર પડે કે એના માટે શું કરવું જોઈએ. વ્યૂઝ અટકી જતા હોય, 1500 એ વ્યૂઝ અટકી જતા હોય તો એ વિડીયોને ધક્કો કેવી રીતે મારવો આગળ કે વિડીયો પાછો વ્યૂઝ આવવા લાગે, બરાબર વ્યૂઝ આવવા લાગે, વ્યૂઝ આવવા લાગે તો એનાથી સબસ્ક્રાઈબ પણ વધવા લાગે અને વોચ ટાઈમ પૂરો થઈ જાય તમારો. 4000 કલાક વોચ ટાઈમ ને 1000 સબસ્ક્રાઈબ, આટલું પૂરું કરો એટલે તમારી ચેનલ મોનેટાઈઝ પણ થશે. તો આ રીતે કરવા માટે શું કરવું જોઈએ, કયું સેટિંગ કરવું જોઈએ, કયું બટન દબાવવું કે ફરીથી વ્યૂઝ આવવાના ચાલુ થઈ જાય. તો બધા મિત્રો લાઈવમાં જોડી જાઓ તો હું તમને બતાવીશ કે કેવી રીતે આપણે વ્યૂઝ વધારી શકીએ, કેવી રીતે એનું સેટિંગ કરી શકીએ. તો બધા મિત્રોનું સ્વાગત છે, લાઈવમાં આવી જજો.
જેટલા લોકો જેમ બને તેમ લાઈવમાં આવી જજો અને વિડીયો શેર કરજો, જેથી કરીને ઘણા બધા મિત્રો આવે તો એમને પણ આ સેટિંગ વિશે જાણકારી મળી રહે અને એ લોકો પણ આનો લાભ લેતા થાય. તો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા નવા ક્રિએટર છે, યુટ્યુબ ક્રિએટર, એમને પણ આ ટેકનિકનો લાભ મળે. હું તમને બતાવીશ, આ યુટ્યુબ સ્ટુડિયો છે, આપણે મોબાઈલની અંદર જે એપ્લિકેશન હોય છે ને એ ખોલી અને એની અંદર બતાવીશ કે આ સેટિંગ તમે કરજો, કેમ કે હું તો કરું જ છું. આ તમે જોશો એની અંદર આજે આ સ્ક્રીનમાં દેખાય છે 1700, 1500 જેવા વ્યૂઝ આવેલા છે. તો આ મિત્રો તમને બતાવીશ ને, તો આ ચેનલ છે ને હમણાં જ બનાવી છે, સ્ટાર્ટિંગમાં બનાવેલી છે, પરંતુ આને છતાં પણ આની અંદર આ જે મારી ચેનલ છે અને આ ચેનલમાં આમ જૂની ચેનલ છે, પરંતુ આની પર કોઈ કામ હું કરતો નહોતો, વચ્ચે વચ્ચે કામ કરીને મૂકી દીધું. તો એની અંદર ડેડ જેવી છે, કહેવાય કે ચેનલ ડેડ થઈ જવી, એમ ડેડ જેવું થઈ ગયું હતું. છતાં પણ હાલ એની અંદર વિડીયો અપલોડ કરું છું, તો તમે જોશો તો સારા એવા વ્યૂઝ આવે છે. કેમ કે કોઈ પણ આપણે જે સબસ્ક્રાઈબ હતા એ બધા શું કહેવાય, એક ડેડ જેવું થઈ ગયું, તો સબસ્ક્રાઈબ કોઈ આની અંદર જુએ ના જોઈએ, છતાં પણ હાલ હવે ચાલે છે વિડીયો. 2 દિવસની અંદર સારા એવા વ્યૂઝ આવે છે, સબસ્ક્રાઈબ પણ વધે છે, ધીરે ધીરે ચેનલ પણ સારી રીતે ગ્રો કરી રહી છે. તો તમારી પણ ચેનલ ગ્રો થાય એવો આઈડિયા આપણને થયો ને આજે આપણે લાઈવ આવ્યા છીએ, કેમ કે આપણને થોડું ઘણું નોલેજ છે અને આપણે ચેનલ, મારી એક બીજી ચેનલ છે, સારી એવી ચાલે છે, તો એ રીતની ચેનલ છે તો ચાલે છે. અને થોડા ઘણું આપણે જાણવા મળ્યું કે ના, પ્રેક્ટિકલ કર્યું કે આ રીતે થાય તો આવી જ છે વ્યૂ. આવો આપણો અનુભવથી બતાવું છું, આપણે કોઈનાથી શીખ્યા નહીં, પણ શીખ્યા ખરા, પરંતુ પોતાના અનુભવ કર્યો, અનુભવને આધારે હું તમને બતાવું છું કે આવું કરજો તમે. આપણી સાદી ભાષા છે, ગામડી ભાષા, તો તમને લોકોને પણ મદદ મળે. નવા ક્રિએટર છે ને એમણે જરૂર હોય છે આની, કેમ કે જે લોકો એમની ચેનલ જે મોટી છે, ગ્રો કરેલી છે, એમને તો આની જરૂર નથી, એમને ખબર જ છે. પરંતુ આપણું એવું છે કે બીજા લોકોને પણ આવો સપોર્ટ મળે. ઘણા લોકો એવા છે કે કામ કરીને મૂકી દે, કામ થોડા દિવસ કરે પછી મૂકી દે, એટલે ચેનલ ગ્રો ના થાય, એ લોકોનું ડિમોટિવેટ થઈ જાય કે હવે કોણ કરે, આ થાય કે ના થાય. પણ એવું નથી હોતું, જો લગાતાર કામ કરીએ છીએ તો થાય જ છે, બરોબર. હું પોતે પાર્ટ ટાઈમ કામ કરું છું, કોઈ આવો ધંધો નથી આપણો કે આજ કરું, છતાં આપણે પાર્ટ ટાઈમ કરીએ છીએ અને સારું એવું ચાલે પણ છે. તો હું તમને બતાવું છું કે આ રીતનું કરવાથી તમારો વિડીયો આગળ ચાલશે. તો હું કોઈ પણ એક વિડીયો લઈ લઉં છું. અહીંયા તમે જુઓ છો ચેન રિપેરિંગ ટ્રીક કરીને એક વિડીયો આપેલો છે, રિમિક્સ વિડીયો છે. એની અંદર આ 1.5 એટલે 1500 વ્યૂ આવેલા છે. હવે આટલે આવીને આ રૂકી ગયું છે અને આગળ વ્યૂ લાવવા માટે શું કરવું, તો એના પર આપણે ક્લિક કરીશું. આ ક્લિક કર્યું, હવે તમે જોશો તો નીચે આપણે જશું તો અહીંયા લખેલું આવશે well done, views and watch time are higher than usual. આગળના તમારે જે વિડીયો હતા એના કરતાં આના પર સારું પરફોર્મન્સ છે, વિડીયો પરફોર્મન્સ. તો જે આ લખેલું છે એના પર જ આપણે ક્લિક કરીશું. જુઓ તમે, જે ગ્રીન ટીક છે ઉપર જઈ રહ્યું છે, વિડીયો ચાલવાનો ચાલુ જ છે, છતાં પણ આપણે આને થોડો ધક્કો આપીએ તો એ વધુ ઝડપથી આગળ વધવા લાગે. તો એના પર વેલ ડન લખેલું એના પર ક્લિક કરીશું આપણે. હવે તમે આ રીતે જોશો તો આ જે યુટ્યુબ સ્ટુડિયોનું એપ્લિકેશન છે, આ તમને કહી દઉં, આ કોઈ યુટ્યુબ નથી પણ યુટ્યુબ સ્ટુડિયો, વાયટી સ્ટુડિયો કહીએ ને આપણે, જો એનાલિટિક એની અંદર બધું સમરી આપણે જોઈ શકીએ, કેટલા વ્યૂઝ આવ્યા, કેટલી લાઇક છે, વિડીયોમાં કેવી રીતે ચાલે છે, એ બધું આપણે જોઈ શકીએ ને, એ એપ્લિકેશન છે, તમને ખબર જ હશે. હવે આની અંદર જોશો તમે તો ઉપર ઓવરવ્યૂ લખેલું છે, રીચ લખેલું છે, એંગેજમેન્ટ છે અને ઓડિયન્સ, એ બધા ઓપ્શન આપેલા છે. તો આપણે જવાનું છે રીચ. અહીંયા સરકાવશો તમે, રીચ થઈ ગઈ, બરાબર. હવે રીચ આવ્યો, આની અંદર નીચે જશો એટલે તમને સેટિંગ મળશે કે શું કરવું જોઈએ તમારે. હવે નીચે તમે આવ્યા તો યુટ્યુબ સર્ચ ટર્મ અહીંયા લખેલું છે, જોશો તમે, એની અંદર પહેલું લખેલું છે પતંગ 9.5%, 123નો સ્કૂલ ગો સ્કૂલ 4.8%, હેલો હેલો 4.8%. હવે આવું છે બરોબર આની અંદર. તો આ રીતનું છે. તો આને શું કરવું? તો હવે તમારે શું કરવાનું થશે, બરાબર? આ જે શબ્દો આપેલા છે ને, પતંગ, 123 ગો સ્કૂલ, હેલો હેલો, આવા ત્રણ શબ્દો આપેલા છે. આની અંદર વધુ હશે, આના પર ક્લિક કરશો તો આગળ હશે. આપણે હાલ આ ત્રણ છે ટ્રેન્ડિંગમાં છે, આ વિડીયો માટે ટ્રેન્ડિંગ હેશટેગ કહી શકાય. તો આ જે શબ્દો છે ને, આને અહીંયાથી તમારે યાદ રાખી લેવાના અથવા તો ક્યાંક લખી લેવાના યાદ રાખવા માટે કે પહેલું શું હતું? પતંગ, 123 ગો સ્કૂલ, હેલો હેલો. હવે આ છે ને એને યાદ રાખી લો કાં તો લખી લો. પછી એને પાછો આપણે બેક જવાનું થશે, તો બેક જઈશું આપણે, આ વિડીયોના સેટિંગમાં જવાનું. હવે ઉપર પેન્સિલનું જે નિશાન છે ને એના પર જઈશું આપણે, તો અહીંયા ક્લિક કરવાનું થશે. અહીંયા ક્લિક કરશો આ ખુલશે. નેટ થોડું ધીમું છે એટલે ધીમું સ્પીડ ધીમી છે. હવે અહીંયા આગળ શું કરવાનું, તમે કાં તો એને ડિસ્ક્રિપ્શનમાં પણ એ ત્રણ શબ્દો લખી શકો છો. અહીંયા આગળ અહીંયા લખેલું નથી પણ તમે લખવા હોય તો લખી શકો છો ક્વેરી તરીકે. તો અહીંયા આગળ તમારે પહેલું શું હતું? પતંગ. તો આપણે ઇંગ્લિશમાં લખી નાખીશું પતંગ, PATANG, પતંગ. બીજું શું હતું? 123 ગો સ્કૂલ, આવું લખેલું હતું, સ્કૂલ. પછી એ છેલ્લું શું હતું? હેલો હેલો, હા હેલો હેલો એવું કંઈક લખેલું હતું, હેલો હેલો, બરોબર. હવે આવું હતું, આ ત્રણ શબ્દો થઈ ગયા. આ તમને સમજ માટે અહીંયા લખી શકો છો, કોઈ વાંધો આવતો નથી, બરોબર. અહીંયા નથી લખ્યા, તમે લખવું તો લખી શકો છો, બહુ સારું રહે, કેમ કે બંને બાજુ લખેલા હશે તો એ ટ્રેનિંગમાં વધારે કામ લાગશે. હવે આની અંદર બીજું શું કરવાનું?
છો, ટેક્સ્ટ લગાવો છો વિડીયોની અંદર, એ ટેક્સ્ટની અંદર જવાનું થશે. તો અહીંયા જશો ને તમે, તો અહીંયા ઘણા બધા મેં ટેક્સ્ટ લગાવેલા છે. અહીંયા આગળ તમે એ શબ્દો જે લખ્યા છે અહીંયા લખી દેવા. તમે ડિસ્ક્રિપ્શનમાં નહીં લખો તો ચાલશે એ શબ્દો, પણ અહીંયા જરૂરથી લખજો તો જ આ નહીં. એ લખી દેવાના પતંગ. આપણે પેલું શું લખ્યું હતું? પતંગ. પછી બરાબર બીજું હતું હેલો નહીં 123 ગો, તો આપણે એને લખી દઈશું 123 ગો ગો કુલ, આવો એક શબ્દ હતો. ત્રીજો હતો હેલો હેલો, એ પણ લગાવી દઈશું હેલો હેલો, આવો હતો. અને બેક જવાનું અને સેવ કરી લેવાનું. આ તમારો વિડીયો છે, આજે તમે લગાવ્યું છે, કાલે જોજો આની અંદર વ્યૂ આવેલા હશે, આવતા હશે, આ વિડીયો ચાલવા લાગશે. કેમ કે એના જે અને તમે આવો જ્યારે જ્યારે વિડીયો બંધ થઈ જાય ચાલતો રીચમાં જઈને ત્યાં જોવાનું કે યુટ્યુબ સર્ચ છે એની અંદર કોઈ નવો શબ્દ આવ્યો છે, બરાબર. જો આવ્યો હોય તો અહીંયા ટીક કરી દેવાનો, તમારા જે વિડીયો છે એની અંદર વ્યૂ આવવાના ચાલુ થઈ જશે, બરાબર. તો આ વિડીયોને વધુ વધુ શેર કરો, વધુ લોકો સુધી પહોંચાડો. આવું ભાષામાં આપણે કોઈ કે શીખડાવતું છે, મારો અનુભવ બોલે છે, કોઈનું કહેલું આપણે નથી કહેતા, આપણો પોતાનો અનુભવ બોલે છે કે નહીં 100% સાચી ટ્રીક છે જ, વ્યૂ આવે છે. અને તો વ્યૂ આવશે, વધારે લોકો સુધી પહોંચશે, તો તમારા વ્યૂની સાથે સાથે સબસ્ક્રાઈબ પણ વધશે, બરોબર. અને બીજી એક વાત કહી દઉં મિત્રો કે જે પણ તમે નાખો યુટ્યુબની અંદર એ ઓરિજિનલ વસ્તુ નાખો. ઓરિજિનલ એટલે પોતાનું, પોતે બનાવેલું, તો જ એ કામ લાગશે. બાકી જો બીજું કંઈ નાખવા ગયા ને તો ચેનલ હલવાઈ જશે, આદિ ભાષામાં કહો ને હલવાઈ જશે ચેનલ. અને અત્યારે તો શું સ્ટ્રાઇક પડે એટલે 90 દિવસ સુધી તો પછી મૂકી જ દો, કોઈ કામ લાગતું નથી. એટલે આ યુટ્યુબ એટલો સ્ટ્રિક્ટ છે ને અત્યારે એ વાતો મૂકી દો. ઘણા લોકો તો એવું મૂકી મૂકી એની ફેસબુકની અંદર ચાલ્યા ગયા. યુટ્યુબમાં કામ કરવું અત્યારે બહુ મુશ્કેલ, આમ કઠણ છે, બહુ કઠણ. એટલે પોતે જો સારી રીતે જેન્યુઅન રીતે કામ કરો તો એ સારું જ છે, તો એની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ થોડા ઘણો આ તે આડાવડો કરવો છે ને તો નહીં ચાલે. જે છે જેન્યુઅલ છે, સાચો છે, પોતાનું હશે તો જ ચાલશે, બાકી ચાલશે નહીં. અને એની અંદર થોડું અર્નિંગ કરવાની કોઈ ઈચ્છા છે આગળ જતા, તાત્કાલિક કોઈ અર્નિંગ નહીં થાય, પરંતુ થોડો ભોગ આપવો પડશે. મારી એક ચેનલ છે યુટ્યુબની અંદર, મારી જ વાત કરો કે મેં થોડા ઘણું કાંઈ બીજું તો નહોતું કર્યું, પરંતુ થોડા ઘણું એમ લાગ્યું યુટ્યુબને કે આ ભાઈની મહેનત ઓછી છે અને બહારનું મટીરિયલ અંદર વધુ છે, એવા કંઈક વિડીયો આવી ગયા છે. તો યુટ્યુબ એકવાર જો પેલી આવી ગઈ સ્ટ્રાઇક, પછી તો કોઈ મોનેટાઈઝ થયો જ નહીં. અને એવું તો ખબર પડતી નથી કયા વિડીયોને લીધે.
પડીને એ ચેનલ હજી રોલામાં જ પડી. હવે તો શું છે કે વોચ ટાઈમ હતો એ પણ ઓછો થઈ ગયો. હવે તો વોચ ટાઈમ વધારવો, વોચ ટાઈમ વધાર્યા પછી ફરી પાછું એને એપ્લાય કરવું, પછી થાય છે કે નથી થતું એ પણ શું નક્કી. એટલે ચેનલ છે ને એ રીતે અટવાઈ ગઈ છે. મિત્રો, જો તમે કામ કરવા માગતા હોય તો પૈસા તો મળે જ છે, આપણે વિશ્વાસ સાથે કર્યું, કેમ કે મને મળેલા જ છે, 100% મળે જ છે પૈસા, યુટ્યુબ આપે જ છે. પરંતુ ક્યારે તમારી જે વસ્તુ અંદર જે વિડીયો નાખો છો એ સાચો હશે, પોતાનો હશે, ઓરિજિનલ હશે તો જ એમાં ચાલશે. થોડા દિવસ તો પેલો પણ ચાલ્યો જશે વચ્ચે વચ્ચે વચ્ચે. હા, ઘણા બધા વિડીયો નાખતા હતા વચ્ચે વચ્ચે એક બે ઓલો ચાલે છે, પણ જે દિવસે પકડાઈ ગયા એ દિવસ બૂચ મરાઈ જાય, સમજ્યા ને? એટલે એ ધ્યાનમાં રાખવું કે જે યુટ્યુબમાં શું કહેવાય સક્સેસ થવું છે તો પેશન્સ રાખો, પેશન્સની સાથે સાથે મહેનત કરો, મહેનત કરો, એની અંદર અસલી મહેનત, પોતાની ખુદની મહેનત, પોતાનું વેલ્યુ એડ કરો એ વિડીયો, તો સક્સેસ મળશે, બાકી સક્સેસ નથી. ત્યારના ટાઈમે યુટ્યુબ જેટલું કોઈ સ્ટ્રિક્ટ પ્લેટફોર્મ નથી, સહેજ પણ નથી ચલાવતો કોઈક. તમે અહીંયા ધારો કે હું વિડીયો અહીંયા બનાવું છું, આજુબાજુ કોઈ વ્હીકલ નીકળ્યું, એની અંદર કોઈ મ્યુઝિક વાગતું હોય અને એ મ્યુઝિક જો આની અંદર આ યુટ્યુબવાળાને સંભળાઈ ગયું તો તાત્કાલિક તમને ના પાડશે ભાઈ આને હટાવો, નહીં તો સ્ટ્રાઇક લાગી જશે, તમારું લાઈવમાં આ મ્યુઝિક કણે એડ કર્યું, એ સહેજ પણ નથી ચલાવતું. હા, ફેસબુક ચલાવે, ફેસબુકની અંદર હાલે એટલું બધું કડક નથી, છે સ્ટ્રિક્ટ તો છે જ, પણ એટલું બધું નહીં. બાકી આ તો એટલું સ્ટ્રિક્ટ છે ને, વાતો છોડી ગયો ભાઈ ભાઈ, હા સહેજ પણ ના ચાલે. તો બીજા મિત્રો થોડા ઘણી કોમેન્ટ પણ કરતા રહો, કોઈ જાણકારી બીજી કોઈ જરૂર એવું કોઈ હોય ને તો કરતું રહેવાનું. કોમેન્ટ બમેન્ટ કોઈ પૂછવું હોય, બરોબર, તો બીજું કોમેન્ટ કરો, કોમેન્ટ કરીને પૂછી શકો. કોઈ નવા ક્રિએટર હોય તો મને કાંઈ ખબર હશે અને તમારો પ્રોબ્લેમ હું સોલ્વ કરી શકતો છું તો પૂરી કોશિશ કરીશ કે તમને એમનું સોલ્યુશન આપીશ. એટલો મોટો ક્રિએટર તો નથી, પણ મારો જેટલો અનુભવ ને જેટલું જ્ઞાન છે એ તમારી આગળ હું તમને આપવાની કોશિશ કરીશ. એટલું જે પણ હોય એ કોમેન્ટમાં પૂછી શકો અને વિડીયોને શેર કરો જેથી કરીને બીજા લોકો સુધી લાઈવ પહોંચે આપણું.
અને એ લોકોને પણ આપણે એક ટ્રીક બતાવી છે અને કોઈને ફરીથી ટ્રીક જોઈ છે ફરીથી પણ બતાવીશ. કોઈ નવા મિત્રો આવે ને કે ભાઈ અમે તો પછીથી જોડાણા, અમને ખબર નથી. આપણે છે ને ખબર છે, ભણવા જતા સ્કૂલમાં સાહેબ પાઠ ચલાવી લે, પછીથી પહોંચીએ કોઈ સવાલનો જવાબ પૂછે સાહેબને, સાહેબ હું તો મોડો આવ્યો હતો, મને આની ખબર નહીં, તમે ક્યારે ચલાવી નાખ્યો? ભાઈ મોડો તો આવ્યો હતો, કોઈ સારા હોય તો ફરીથી ચલાવી લે, શું કરે એ બધાને ખબર જ છે. હા, એટલે થોડું લાઈવ છે તો શેર પણ કરતા રહો મિત્રો. આમ આમ ઠંડા ઠંડા શું ભલામણ, આવું આવું ના હોય, થોડું શેર પણ કરી લેવું જોઈએ. અને કોઈ ક્રિએટર હોય નવા અને થોડી ઘણી માહિતી જોઈતી હોય તો પણ પૂછી શકો છો, બરોબર બરાબર. એટલે આની અંદર શું છે કે આ ચેનલ છે એની અંદર મેં બીજી પણ શરૂઆતમાં શું કે આ શીખતા હતા એટલે થોડા ઘણું કોઈ યોજના વિશે ને એવું પણ મૂક્યું. હા, સાચું મૂક્યું હતું જે મૂક્યું. આલાની અંદર શું છે કે થોડો ટાઈમ ઓછો મળે એટલે રિમિક્સ વિડીયો નાની નાની ટ્રીક બતાવું છું. કેમ કે આ ટ્રીક તો તમને મળી શકે, પણ આની અંદર શું છે કે હું જે મૂકું છું ને એ શોધી શોધી મૂકું, તમે આની અંદર શોધવા જાઓ તો કંટાળો આવે જાય. કોણ આ આપણે જે ટ્રીક મૂકીએ શોધી અને એમ લાગે કે આ વસ્તુ દરેક જણને કામ લાગે એવી છે, જનરલી કામ લાગે એવી છે, તો એને શોધીને એની સાથે હું રિમિક્સ બનાવું છું અને મૂકું છું. લોકો જુએ છે, સારો રિસ્પોન્સ આપે છે અને યુટ્યુબે પણ માન્યતા આપેલી છે કે તમે રિમિક્સ કરી શકો છો, કોઈની સાથે તમારું રિએક્શન આપી શકો છો. તો એ માટે આપણે કરીએ છીએ અને માન્યતા છે. બાકી બીજું બધું શું કે વિડીયો બનાવવાનો હાલ ટાઈમ મિત્રો ઓછો મળે છે, કેમ કે આપણું ખેતીનું કામ છે, ખેતીની અંદર કામ કરવું પડે, કેવું કામ હોય ખેડૂત છે એમને તો ખબર જ છે. તો એની અંદર સમય આપવો પડે, નિંદામણ છે, પાણી છે, ખાતર પાણી જે પણ, અને રાતે પણ થોડા ઘણું હાલ તો શું કે ઝાટકા મશીન છે એટલે સારું છે, છતાં પણ ધ્યાન તો રાખવું જ પડે, કેમ કે ક્યારેક ક્યારેક જે નીલગાય છે કે ભૂંડ છે આવો ત્રાસ રહે આપણે દરેક જણને રહેતો હશે, તો થોડો એની અંદર પણ ટાઈમ આપવો પડે. એ પહેલું આપણા માટે. આ પછી મતલબ પાર્ટ ટાઈમ, દરેક ટાઈમ એની ટાઈમ ત્યાં રહેવું પડે હાજરમાં. જે લોકો ખેડૂત છે એમને તો ખબર જ છે કે ખેતી કામમાં એની અંદર ટાઈમ આપવો પડે. તો યુટ્યુબ વિશે જો કોઈ માહિતી જોઈતી હોય તો કોમેન્ટ કરી શકો છો. હજી થોડો સમય લાઈવ છું, બરાબર. બાકી તો મિત્રો લાઈવને શેર કરજો, કેમ કે શેર કરશો તો પછી કંઈક શીખવા મળશે, બરાબર. આપણે ટ્રીક બતાવી કેવી લાગી? આગળ હમણાં એક મેં ટ્રીક બતાવી કેવી લાગી એ પૂછજો, શું કહેવાય એ તમે જણાવી શકો છો ભાઈ કેવી લાગી.
તો લાઈવને વધુમાં વધુ શેર કરો. આપણી ટ્રીક જો ટ્રીક પસંદ આવે તો લાઈક કરજો. વ્યૂ આજે છે આપણું લાઈવને લાઈક પણ કરવાનું. તો આ રીતનું તમે મિત્રો આ રીતે તો મિત્રો ફરીથી એકવાર હું તમને ટ્રીક બતાવી દઉં છું. તો ટ્રીક ફરીથી બીજી વખત બતાવી રહ્યો છું. તો ટ્રીક જે લોકો નવા જોડાઈ રહ્યા છે એમને પણ ખબર પડી જાય. તો ફરી એકવાર ટ્રીક બતાવી રહ્યો છું કે તમારો વિડીયો છે યુટ્યુબમાં તમે અપલોડ કર્યો છે, થોડા મતલબ એક દિવસ બે દિવસ ચાલ્યો, 500 1000 500 વ્યૂઝ આવ્યા, પછી અટકી ગયો, પછી તો એની અંદર જે છે એ જ વધારે ચાલતો નથી, વ્યૂઝ આવતા નથી. આવું કેમ થાય છે? એના માટે શું કરતા? એના માટે એક જ બટન દબાવવાનું છે. અને બટન શું છે એ હું તમને ફરીથી બતાવું. તો તમે લાઈવને શેર કરો અને ટ્રીક પસંદ આવે તો લાઈવ છે એને લાઈક પણ કરો, કોમેન્ટ કરો, એવું થોડા ઘણું તમે પણ રિએક્શન આપતા રહો, બરાબર? તમારા માટે ટાઈમ નીકાળ્યો છે. અમુક લોકોએ સવાલ કરેલા મને એક બે મિત્રે, એના માટે જ કરીને મેં લાઈવ કર્યું છે. મેં કીધું નહીં, આપણે લાઈવમાં બતાવીશું. પર્સનલી જવાબ આપવાનો મને યોગ્ય ના લાગ્યો. જાહેરમાં આપણે લાઈવમાં જ બતાવીશું કે આપણે એ ટ્રીક કેવી રીતે કરવાની છે અને આપણા અનુભવની ટ્રીક છે. તો લોકો લાઈવ હોય તો એમને બતાવી શકીએ.